અરે બબલુ, હું આખો દન ઘવડ ઘવડ કરેલી યાર.
ઓ ભાઈ, ઘવડવાથી બધું ફાયદો થાય,
હું આખો દન સાફ કર કર કરે કે ફેરો હરો મળ્યો કે નહીં?
ફાયદો ફાયદો રા. તો ઘણી સવારીઓ આજ મળવાની છે. હોળી આવી ગઈ ત્યાર આવી ગઈ ભાઈ.
હમણાં હોળીનો ઘણો ધંધો ચાલે ગોંડા. એક બે મુર્ગો પકડે ચાલતે
હાલ હા આવતો રે. જય માતાજી, બોની થઈ જજે ફટાફટ.
બેગ ને દંડ નાચે ચાલે.
આવતા રહો જય,
આગળ બેસી ગયા ચાલતે.
આગળ સારું રહેશે. અરે હાથ ઘણો દુખે ભાઈ. આ કીકો અમારી મને આ તો હારું ચક્કર જતું રહ્યું છે. કેડી આપણે જરીક આમ પેલું કર ને, જરીક આમ હેન્ડલ માર જોઈ યાર, નથી શકતી તો યાર.
ચાલુ થતી થી લે તારથી. તું તાર હું ચાલુ કરી લ.
યાર તું આવતો રે કરો. હે એમ કે કેમ થાય ભાઈ?
અહીંથી ચાલુ થતી લ્યા.
હવે ચાલુ થશે એક ઝાટકે. જય માતાજી, આવી જા.
ચાલુ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ. હવે નીકળીએ કે
જોન ધમાડો નકળે
તમારો તો નીકળે ને. જવા દે તે, જવા દે કે.
જવા દે જય. હમણે બે સવારીઓ લી લીએ હમણે. હા, અને હમણે હા બધું લૂંટવાનું દી આવડે હું અમુન. ટાડક ટાડક ટાડક.
આજે છ સાત મહિને સેન્ટિંગ મેં તો આવું છું. હાલું આ રોડે તો કઈ ગાડીઓ નથી જતી વધારે. શું કરું, કોઈક રિક્ષા બેસી જઉં ના, પણ છ સાત મહિને આવું છું એટલે હાલું મારે છે ફોર વ્હીલમાં બેન ઘેર છું ને તો વટ પડે, બાકી ના હાલો આવ્યો કમાઈ હાલું. પણ ફોર વ્હીલમાં તો પાછું મોંઘું પડી જાય, એના કરતાં હમણાં રિક્ષામાં બેસીને જઉં. હા, પછી ઘેર જઈને ક્યાંક ભાઈ બંને સો બસો આલીને ફોર વ્હીલ બોલાવી લઈને એન્ટ્રી પાડે ઘેર. અહીં ખાલી આ રોડે છો એટલે હું ગોમ વેર રિક્ષામાં બેસીને લઈ જાઉં. હવે મારે રિક્ષાની વાટ જોવા પડે. હા, એ ઊભો ઊભો વાટ જોઉં. એક તો આ ખેલું ઉસકી ઉસકીને થાકી ગયેલો છું અને ખેલું મેલ દઉં અને ઊભો ઊભો વાટ જોઉં, આવી જાય સારું છે રિક્ષા. હમ અરે લાગે રિક્ષા છે. એ રિક્ષા ઊભો રાખ, ઊભો રાખ, રોકો રોકો, અરે ઊભો રાખ. એક તો હોળીનો ઘેર આવું છું લ્યા, હોળી બાળવાલા ઘેર આવું છું હોળીનો.
આવતા રે, બેહી જા સાલ, ફટાફટ બેહી જા.
હા હા, પણ આ જોડું વોળું કઈ મેલું
હા, પાછળ મેલ દો.
પહેલી બોણી થયેલી છે, બેહી જજે અસલ.
મેલ્યો હારું
હકની બેહી જે મય.
હકની એટલે આ સેન્ટિંગ મેં તો ઘેર આવું છું હોળીનો.
કેડી આ છે ને પાછળ બેઠેલો છે, એ હાળો બુરગો લાગે છે અસલ નો.
હા બોલો. હા,
એને
હોળીનો હમણાં કમાઈને આવેલો છે, આજે બનાવીને નાખ્યા છે,
બનાવી નાખીએ, ધોઈ નાખીએ, પૂરો કરી નાખીએ.
આખું કર નાખી આજે,
આ કાતર કાપે ને એમ કાપી લઈએ.
લ્યો, હું તમે વાંચ્યો કરો લ્યો મારી.
આપી જ નાખ્યા. હા, અરે તમારી વાત નથી કરતા, એ તો અમારે.
કશું નથી કાકા, તું બેને કે
હા એ તો હોળીનો ઘેર જઉં છું. હા એમ તો તમે હા
ભાઈ ગેસ ગેસ એસ છોડતો નહીં.
અરે કેશ તો હું આજે ફૂલ પાકેટ ફૂલ લઈને આવું હું યાર.
કેડી આપણે છે ને કોનો આમ જ કરી નાખીએ,
હા બોલો. આજે કર નાખીએ સેન્ટિંગ મેં તો ફૂલ કમાઈને આવેલો છે,
કર નાખીએ. ત્યારે શું કરવાનું યાર, કરવા જ પડશે ને યાર.
બરાબર પૈસા લઈને આવેલો હશે.
અરે ઢગલા ઢગલા લઈને આવે હું યાર, તમે સમજો યાર.
એક બે મુર્ગો હાથ લાગે દન નો તો કર નાખીએ હવે.
તો કરી ને સોંભળો સોંભળો થોડું કાકા, ગેસ જ છોડતો નહીં મય.
હા આ ગેસ નહીં, આ સેન્ટિંગ વાળો છે, ગેસ વાળો નો યાર.
હા, ત્યાં હું ગંદા આ બધો
એ તારી રિક્ષાનો ગેસ લે.
એ થોડું ઘણું નાખીને આવેલો છે એમ લાગે.
રાખી નાખ્યો એમ લાગે.
હા હા, એટલે એવું લાગે
હા, નકરો અકરો તોડ નાખવાનો મારે.
ઓ ભાઈ રિક્ષા વાળા, એ તારી રિક્ષાનો ગંધાઈ લ્યા.
બસ
હું તો સેન્ટ નાખીને આવ્યો, સેન્ટ.
એવો કેવો છે લ્યા, ચાર પેલું ગેસ નું ગેસ છોડ્યું,
કમાઈને આવ્યો એટલે સેન્ટ મોંઘા મેનો લાવેલો છે.
ભાવ ગેસ છોડે
હા હું પેલો યાર પાંચ છ હજાર નો સેટ વાપરું યાર.
એવો
હા
એવો લાગે છે ગેસ જેવો.
હા કેવો રૂપાળો લાગુ સેન્ટિંગ વાળો.
રાખી દે આવી સવારી.
લે લે લે
આવો સાહેબ, બેસી જાઓ.
છે જગ્યા બગ્યા છે કે નહીં?
શું કરે
ફૂલ છે, આવતા રહો.
ક્યાં છે? થોડુંક અગા પાછી હરકી.
સાહેબ બેસી જાઓ જોઈ.
અરે જગ્યા તો છે ને યાર, કઈ રીતે મારે બેસવાનું?
અરે કાકા પરા હરકો.
અરે કાકા તમે થોડા હરકી.
અલ્યા અહીં જગ્યા કઈ છે? આ મારો જો આ હું હોય આ બે કઈ.
અરે રહેવા દો, બીજા મોટા માણસ હશે.
અરે લોક
ના ના, અમારે બેહાડો બેહાડો કાકા, જરા હરકી જો.
હા અરે યાર મારે લાગવા જોઈએ સેન્ટિંગ વાળો આવ્યો એમ લ્યા.
કાકા, તારે કેટલી મોટી ઢેકી છે
માણસ છે બધા બેસાડ્યા.
તો સાહેબ કેટલા મોટા છે યાર, તમે સમજો કે નહીં?
ના સાહેબ, હું સેન્ટિંગ વાળાથી મોટું કોઈ નહીં લ્યા.
આ સેન્ટીંગવાળો યાર, હું ઓલો નોકરી કરું છું તો બી એ વાળો બૂટ બોટ લગાવીને ખરા માણસ છે. આ રીતે ગામડિયા માણસો ઊંચા નથી આવતા. બૂટ બોટ લગાવીને કપડાં બી વાળો વીઆઈપી. હું વાળો નોકરી કરું તો બી બૂટ બી નથી, ચંપલ જ છે મારે. ખરા માણસ છે આ બધા. આ રીતે નહીં સુધરે ગામડિયા.
હા, લાગે છે મારો સ્ટેશન આવે આવી જ લાગે. હે રિક્ષાવાળા, બોસ બોસ, આ પેલા તો ઊભી રાખજો.
ક્યાં ઉતરવાનું? મારે બી ત્યાં જ ઉતરવાનું છે.
હા, વાંધો નહીં, આપણે સાથે ઉતરી જઈએ. બસ બસ. હા, રિક્ષા જ બંધ કરી દો હવે તમે. હા, એક જગ્યાએ હાલો યાર, આ જોડો નોળો. હા હા,
હા કાકા, સો રૂપિયા
સો રૂપિયા મારો.
સો જોડાના પચાસ રૂપિયા અને તમારા પચાસ રૂપિયા.
અલ્યા હા,
કેમ કે
મારા કેટલા છે મારા?
અરે જોડાના કોણ લે પૈસા?
કાકાના દસ રૂપિયા.
સો
આ સાહેબ ના કેટલા લેવાના?
હા હા, સાહેબના કેટલા?
સાહેબના સાહેબના દસ રૂપિયા.
હા, દસ રૂપિયા એ જ બી ભાડું છે, દસ જ થાય છે. આ ગામડામાં ગામ.
મારા કેમ યાર સોતેર?
તમારો વજન કેટલો છે? આ જોડાનો વજન કેટલો છે સાહેબ?
અરે ભાઈ, આ ગામડિયા માણસો તમે નથી ઓલું બનાવો, તમને બનાવો કેમ છે અમને?
તમે સમજો કે નહીં?
હા સાહેબ, તમે જ કહો, તમારા દસ લીધા, હવે મારા ઘણા કર્યા તો વીસ રૂપિયા થાય.
હા, આ બચારા મજૂરિયા માણસ છે, એમને તમે આવું ના કરો.
હા યાર, અને
વ્યાજબી ભાડું લઈ લો.
આ કા સેન્ટિંગ વાળા કાકાએ તઈથી સ્પેશિયલ કરેલી છે ને.
તું ભાઈ રિક્ષાવાળા,
કાકે સ્પેશિયલ કરેલી છે. આ તો તમને હમણાં એડવાન્સમાં લઈ લીધા અહીં.
હા ભાઈ, તો લેડીઝ
મેં સ્પેશિયલ કરી તો આમને બેસાડ્યા કેમ તમે પેસેન્જરમાં?
હા,
સમજો હું તમે સેન્ટિંગ વાળાને.
એમ નથી કાકા,
હા
ચાલો, રહેવા દો, રહેવા દો.
છે ને આ તમે સ્પેશિયલ મેં આવ્યા તઈથી, એટલે આ તો હું તો અહીંથી આ એક કિલોમીટર થી બેઠા છે.
આ સાહેબ જેવા લાગે એટલે બે હાથ લીધા, કંઈક જવાનું.
હા
હા, એ ભલે સાહેબ, આ તમે હું મને આમ ઓફિસર નથી જોતા, આ બૂટ સાહેબ કરતે તો હું આઈ ફાઈ લાગુ.
કેડી નાખી લીજીએ,
બોલો, નાખી લીજીએ તે
એટલે હું તું સેન્ટિંગ વાળાને ધમકી
નાખી લીજીએ. હો
અરે ભણાવવા નથી યાર, ગામડિયા માણસ, આ મજૂરિયા માણસ છે.
આલે છે? હા સાહેબ,
આ તમે વ્યાજબી,
તમારા દસ રૂપિયા લો.
હા સાહેબ, સાહેબ આપણા બેનાથી વીસ રૂપિયા હાલ દો, પતી જાય હેડો.
હા, વીસ લઈ લો, તમે લઈ લો.
હા, હાલ દો તમે સાહેબ.
વીસ મી તાળો હું પોહાય.
ના નહીં પણ આ તો મારા
હા હા,
હા, પચાસ આપી દો, તમે કમાના પછી તમને આપીશ.
જેટલું લાઇટ બિલ આવે છે તમે આ જોડતાથી આ મીટર ફર્યું
છૂટા નથી મારી જોડે.
સારું, અમે હું હા
તમારું. કાકા આ તો સમજે નહીં મારે આ કેટલું મીટર ફરેલું છે.
હા સાહેબ પકડો. હા હા હા, હું હે તું હમળ હે.
આ જો આ મીટર નું બિલ જો,
હા, એ બધું હમળ લે. હા લે, તું હમણાં સો પકડ હે, તું લે સો રાખી લે હે.
આ કેટલું ફર્યું? સો રૂપિયા. સારું
હા, અને જો મારા કોમ નજીક આવ્યો ને પાડવા લાયક રહે નહીં તું.
હવે તમે સુધરી જાજો, બરાબર? હવે ગરીબ માણસને ભણાવવા નથી,
હા, તમે હું અમને આવા સેન્ટીવાળા
સારું કાકા,
મજૂરિયા માણસ છે, બરાબર?
લૂંટવાનું હું સમજો હું?
કાકા બેહજે જઈ ક્યારેક તને.
સારું જોઈ
સારું ભાઈ, ચાલો ચાલો
હા, જોઈ લેશું નેકળ ચાલ
લેશું.
ચાલો, જાઓ.
હટ.
સાહેબ,
હો મજા.
તમે કેટલે સુધી અહીં જવાના?
બસ એ નજીક જ મારું ગામ છે, અહીં સામે દેખાય એ મારું ઘર છે.
ઓ, તો હું તો એ પેલા ગામનો છું, આપણે પાડોશી જ છીએ બે.
બરાબર. હવે તમે ધ્યાન રાખો કે આ રિક્ષાવાળા છે ને બધા ખરાબ માણસ હોય છે, બરાબર? આવા ગરીબ માણસ દેખાય ને એમને ઉલ્લુ બનાવીને પૈસા વધારે લૂંટી લે છે.
હા હા, તમને દસ કીધા, મને સો કીધા.
એટલે ધ્યાન રાખવાનું. હવે પછી તમે મજૂરી કરીને કઈ રીતે પૈસા કમાવો છો, બરાબર?
હા
અને આવા ઉપર વિશ્વાસ ના રખાય.
હા, અમે એક તો પેલા બાર મહિને છ મહિને આવીએ એટલે આ લોકો અમને લૂંટી જ લે.
હા, બરાબર. એટલે હવે તમારે ધ્યાન આપવાનું, બરાબર?
હા
પૈસા વધારે જે તમારો પગાર જે આપે છે ને મિસ્ત્રી, એ અલગ રાખવાનો અને દસ રૂપિયા ભાડું અલગ નોખું જ રાખવાનું,
હા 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 હા, પહેલાં વહેલું પૂછીને જ બેસવાનું કેટલા થશે.
પૂછી જ લેવાનું. હા, આ પૂછીને આપણી ગલતી કહેવાય. એટલે હવે ધ્યાન રાખવાનું, બરાબર?
હા, સાચી વાત. હા સાહેબ, હું તમને શું કહું, આપણે ઘેર જઈ આવીને આ લોકો રિટર્ન આવે એટલે પાછા અહીંયા આવીને બદલો લઈએ આપણે.
હા, બોલો. હા, બદલો લઈ લઈએ. હા, બે સબક શીખવાડીએ, મેથી પાક આપીએ.
ના, કે બીજી વાર કોઈને લૂંટે નહીં આવે.
હા, લૂંટે નહીં, બરાબર.
હા, તો હેડો ફટાફટ જઈ આવે. ચાલો હેડો.
હા, હવે જઈને આપણે મેથી પાક આપીએ.
ના, મેં તો બરોબર નહીં લઈ. સાહેબ, હવે હાલા રિક્ષાવાળા આવશે ને.
હા, પેલા આવે છે, આવે છે, આવે છે. આપણે પથરો તમે લઈ લો, પથરા લઈ
હા, આવે છે. આ હું ના પત્તો તૈયાર છે. હા હમ હા સાહેબ, રિક્ષાવાળો જો આવ્યો આવે છે.
ના ઢૂકી બરાબર.
ઊભો નહીં રે, હું આજે તો એ ઊભો રાખ, એ તોડી નાખ, ઊભો રાખ, ઊભો રાખ, હમણાં તોડે.
ઊભા ઊભા. કેમ કેમ
બહાર નીકળ તું, બહાર નીકળ.
બાન બાન.
આનો કાઢો કાઢો
હું થયો
નથી મારો.
મારો માર
ઉભા રહો, ઉભા રહો, ઉભા.
આને.
હું થયો હું થયો હું થયો
આ
અરે બસ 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 કાકા, નથી મારો.
હું થયો?
નથી તમારો.
ઊભા રહો તો એની. એ મારો આને, મારો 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 કોકરા.
બસ સાહેબ, સાહેબ નથી. બસ બસ, નથી મારો, નથી મારો. ઓ સાહેબ, સાહેબ, બસ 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 બસ, ભૂલ થઈ ગયેલી સાહેબ.
હા બસ સાહેબ, રેવો હેડો.
હવે એ ભૂલ ગલતી નહીં કરતો, બરાબર?
ના ના, આવે નહીં સાહેબ, આવે નહીં સાહેબ, સાહેબ આવે નહીં.
બસ હવે ભૂલ જ કરી.
કઈ વાગ્યું બબલુ? શું થયું? હાલો, ફ્રેક્ચર થઈ ગયું લાગે. ચલો સાહેબ, આપણે દવાખાને.
બેડો હેજા છે.
બસ બસ.
No, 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 no.